તાજેતરમાં કાર્યકારી રજિસ્ટ્રાર તરીકેનો કાર્યભાર પિયુષ પટેલને આપવામાં આવ્યો છે. એ પિયુષ પટેલને આપવામાં આવ્યો છે જેમના પર અગાઉ 3 મહિના અગાઉ ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા. તેમને 3 મહિના સસ્પેન્ડ રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને ફરીથી કાર્યકારી રજિસ્ટ્રાર તરીકે નીમવામાં આવ્યા છે, જેને આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ સીવાયએસએસ સખત શબ્દોમાં વખોડે છે. આ સંદર્ભે અમે કુલપતિશ્રી પાસે મળવાનો સમય માગ્યો હતો, રજૂઆત કરવા માટે સમય માગ્યો હતો, અમારી વાતો મૂકવા માટે સમય માગ્યો હતો, પરંતુ સતત 2 દિવસના પ્રયત્નના અંતે કુલપતિશ્રીએ અમને સમય આપ્યો નથી. હવે હું વિડીયોના માધ્યમ દ્વારા યુનિવર્સિટીના કુલપતિશ્રીને કહેવા માંગુ છું કે વિડીયોના માધ્યમ દ્વારા અમે તમને 24 કલાકનો સમય આપી રહ્યા છીએ. 24 કલાકની અંદર પિયુષ પટેલને કાર્યકારી રજિસ્ટ્રાર તરીકેથી હટાવવામાં આવે તથા કુલપતિશ્રી પોતે પણ રાજીનામું આપે, કારણ કે આમાં ક્યાંક ને ક્યાંક પિયુષ પટેલને છાવરવામાં કુલપતિશ્રીનો પણ હાથ હોય તેવું અમને લાગી રહ્યું છે. તેથી અમે કુલપતિનું પણ રાજીનામું માગીએ છીએ. જો આવું કરવામાં નહીં આવે તો મંગળવારના રોજ આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ દ્વારા યુનિવર્સિટી ખાતે વીસી ચેમ્બરની તાળાબંધી કરવામાં આવશે અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેના પછી પણ હટાવવામાં નહીં આવે તો અમે ઉગ્ર વિરોધો ચાલુ રાખીશું અને જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે વિરોધો ચાલુ રાખીશું. જય.